એસ્ટોનિયા વન પ્રાઈમ વેલનેશ સેન્ટરનો રાજકોટના old Amrapali cinema, city centre 306 ખાતે શુભારંભ કરવામાં આવ્યો છે, જેમાં ચીફ ગેસ્ટ તરીકે ડોક્ટર વિક્રાંત નરવાલ ઉપસ્થિત રહ્યા હતા. તેમના હસ્તે રાજકોટ જિલ્લાની ફ્રેન્ચાઇઝી સ્ટોરનું ઓપનિંગ કરવામાં આવ્યું હતું. ત્યારે એસ્ટોનિયા વનની રાજકોટ જિલ્લાની ફ્રેન્ચાઇઝી લેનાર હરેશભાઈ જોશીએ જણાવ્યું હતું કે વર્તમાન સમયમાં ડિસીઝ લાઇફસ્ટાઇલ, રાસાયણિક અને પેસ્ટિસાઇડ ખાતરને કારણે થઈ રહ્યા છે, ત્યારે ડિસીઝને જડમૂળથી દૂર કરવા માટે એસ્ટોનિયા વન હર્બલ પ્રોડક્ટ લઈને આવ્યું છે, જે નેચરલ પ્રોડક્ટ તરફ ફરવા અને એક વખત સ્ટોરની મુલાકાત લેવા માટે યુવાનોને અપીલ કરી હતી. તેમજ પ્રોડક્ટ ઉપયોગ કરી સારી લાગે તો પાર્ટ ટાઈમ કે ફૂલ ટાઈમ કંપની સાથે જોડાઈને ઇન્કમ પણ મેળવી શકાય છે, તેમ પણ હરેશભાઈ જોશીએ જણાવ્યું હતું.
અત્યારના જે ડિસીઝ થાય છે એ મોટાભાગે લાઇફસ્ટાઈલના હિસાબે થઈ રહ્યા છે. બીજું કે જંતુનાશક દવા, પેસ્ટિસાઇડના હિસાબે, રાસાયણિક ખાતરના હિસાબે જે ડિસીઝ થઈ રહ્યા છે. અને ત્રીજું છે કે રેડિયેશન. આજે જે આપણે ગેજેટ વાપરી રહ્યા છે એના રેડિયેશનથી પણ ઘણા બધા ડિસીઝો થઈ રહ્યા છે. તો આ ડિસીઝ જે થઈ રહ્યા છે એનું પ્રોપર સોલ્યુશન આપણી પાસે લઈને આવ્યું છે એસ્ટોનિયા વન, જે 35 વર્ષથી પોતાનું મેન્યુફેક્ચરિંગ ધરાવે છે. યુએસએ એફડીએ સર્ટિફાઈડ કંપની છે. 20 કન્ટ્રીની અંદર પોતે એક્સપોર્ટ કરી રહી છે. તો આ કંપનીની પ્રોડક્ટ્સ આપણે ફ્રેન્ચાઇઝ રાજકોટ જિલ્લાની લીધી છે, જેની અંદર દરેક લોકોને આપણી હેલ્થકેર પ્રોડક્ટની અંદર ટોટલ પાંચ કોર વેલ્યુ છે. તો એમાં પહેલું છે પ્રોબાયોટિક, જે આપણને દહીંમાંથી મળે છે. ચાર કટોરી તમે દહીં ખાઓ, એમાં જેટલા બેક્ટેરિયા મળે એટલા પર ટેબ્લેટ અને કેપ્સ્યુલની અંદર એ પ્રોબાયોટિક છે, જે આપણી ડાયજેશન સિસ્ટમને સારી કરે છે. પ્લસ આજે જે ડાયજેશનના પ્રોબ્લેમ વધી રહ્યા છે એના હિસાબે બીજી બીમારીઓ અને બીજા તકલીફો પણ શારીરિક, માનસિક વધી રહી છે, તો એનું proper solution probiotic first content છે, કોર વેલ્યુ. બીજું છે આયુર્વેદા, અને આયુર્વેદમાં 80% આપણે પેટન્ટ હર્બ્સ યુઝ કરી રહ્યા છીએ. ત્રીજું છે એન્ટીબાયોટિક, જે આપણા સેલને હેલ્ધી રાખે છે. ચોથું છે ન્યુટ્રાસ્યુટિકલ્સ, જે આપણને આપણા શરીરની અંદર જે પોષણની ગેપ, કમી હોય એ પૂરી કરે છે અને ડીએનએ સુધી વર્ક કરે છે. એટલે આ પાંચ કોર વેલ્યુ વાળી ભારતની અંદર ફર્સ્ટ કંપની છે એસ્ટોનિયા વન, જેની આપણે સિટી સેન્ટરની અંદર 306 ઓફિસ નંબર આપણે એસ્ટોનિયા માર્ટનું ઓપનિંગ ડોક્ટર વિક્રાંત સર દ્વારા કરવામાં આવેલું છે. જો આ પ્રોડક્ટની અંદર અત્યારે આપણી પાસે 50 પ્રોડક્ટ છે, જેની અંદર આપણી પાસે હેલ્થ કેર પ્રોડક્ટ છે, બ્યુટી કેર, સ્કિન કેરની પ્રોડક્ટ છે અને પર્સનલ કેરની પ્રોડક્ટ છે. સાબુ, શેમ્પુ, ટૂથપેસ્ટ, ફેસ વોશ, જે પ્રોડક્ટ 100 રૂપિયાની આજુબાજુની કિંમતના છે, પણ નેચરલ પ્રોડક્ટ છે, કેમિકલ વગરના પ્રોડક્ટ છે. તો આપણે આ કેમિકલવાળા પર્સનલ કેર પ્રોડક્ટ યુઝ કરીને પણ કેમિકલ અને બીજા ડિસીઝ જે થાય છે એનાથી પણ બચી શકીએ એમ છીએ. તો મારા દરેક રંગીલા રાજકોટવાસીઓને વિનંતી છે કે એકવાર તમે અમારી મુલાકાત જરૂર લેશો. જે લોકો હાઉસવાઈફ છે, બહેનો, કોલેજમાં જે ભણતી છોકરીઓ કે છોકરાઓ છે, અથવા તો જે પ્રોફેશનલ છે, અથવા તો જે સર્વિસ કે કંઈ પણ વર્ક કરે છે, તો એની સાથે તમે પાર્ટ ટાઈમ, ફૂલ ટાઈમ પણ આ બિઝનેસ કરી શકો છો. એટલે કે તમે પોતે તો હેલ્ધી રહી શકો છો. તમે પ્રોડક્ટ યુઝ કરી અને તમને જો પ્રોડક્ટ સારી લાગે તો આગળ રિકમેન્ડ કરી લોકોને આ પ્રોડક્ટ વાપરવા માટે સજેશન કરી અને તમે કંપનીના રેફરલ પ્રોગ્રામનો પણ બેનિફિટ લઈ શકો છો.